તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જો આપણા લોક જોતા ની મજામાં જો, એને કઈ વાંધો જ ન હોય. આજે આપણે તમારા ભાઈ મોટો vlog ચાલુ કર્યો, હવે ડેઈલી vlog આવશે આપણે. કેમ કે તમારા ભાઈ ઓલું મૂક્યું હતું એક વોટિંગ, એમાં હા પાડી હતી, એટલે હવે ડેઈલી વોટિંગ આવશે. અત્યારે વાંધો થઈ ગયો છે. કેટલા વાગ્યા હું તમને બતાવું. અત્યારે વાગ્યા છે ચાર ને ઓગણીસ. તમારા ભાઈ ચાર ને ઓગણીસ vlog ચાલુ કર્યો છે, કેમ કે એમાં એવું છે તમારા ભાઈ જવાનું છે અત્યારે બહાર. પેલા તો બીજે જવાનું, પછી ત્યાંથી બહાર જવાનું. આજે રવિવાર છે એટલે આપણે બહાર જવાનું. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો, vlog આખો જોજો, મજા આવે તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. તો મિત્રો ભૂલતા નહીં, હારું હાલો વ્લોગમાં આગળ બિના રહેજો. આ વ્હાઈટ પેન્ટમાં ઉપાધિ ઈ થાય, પેન્ટ બગડે નહીં, સમજ્યા? બીજું કઈ ઉપાધિ ન હોય, પણ આમાં જો પેન્ટ પેન્ટ બગડી જાય ને, કાં પછી ધોવા દેવા પડે, કાં તો હાથે ધોવા પડે, સમજ્યા? આવું છે. મસ્ત સુરજ દાદા હે, ફૂલ તડકો આવે ફૂલ. રાતે ઠંડી પડે ને અત્યારે ગરમી, ભાઈ આવું છે. શિયાળો તો આવી જશે એમ તો વાંધો નહીં આવે, બધું સહન કરવું પડે બધી ઋતુ, તો જ મજા આવે ને, બાકી થોડીક મજા આવે. શું કેવું તમારું? કોમેન્ટ કરી દેજો જરી. હવે જો પુગુ આવ્યા છે દોસ્તારની હોસ્ટેલ આપણે જવાનું છે, એને ફોન કરવાનો, એને કંઈક મગે. હા બથો બથી એક છે ક્રાંતિકારી, એક છે શાંતિકારી રે. અહીંયા બાંધે છે ને સામે શાંતિ જ બેઠા છે. હજી એક આ બાકી રહી ગયું હતું, હા તો વી એમાં સપોર્ટ કરો, સપોર્ટ. મિત્રો આના કપડા કેવા લાગે? હવે કેટલા ટાઈમ પછી આવ્યા છે, એટલે કેટલા ટાઈમ એટલે બહુ મોડું કર્યું છે આ લોકો. હા પીવીઆર કપડા કેવા લાગે જરી કોમેન્ટ કરતો, એ મને પૂછે છે એટલે હું તમને પૂછી લઉં કેવા કપડા લાગે છે, ખાસ કોમેન્ટ કરજો. મિત્રો રેપિડો મગાવી લીધી છે, આપણે પીવીઆર જવાનું છે, પીવીઆર મોલ છે અહીંયા. હવે શું કરવી અહીંયા જઈને એમને નથી ખબર. હાલો ભાઈ રેપિડો વાળાનો કન્ફર્મ થઈ ગઈ છે, હવે આવશે. કાકાને આપણે કાકા કઈ કે વિડીયો કેમાં આવશે તો સબસ્ક્રાઇબ કરી દે, તો કાકાને આપણે સબસ્ક્રાઇબ કરી દીધો. કાકા બહુ મજાના માણસ છે. આપણે રેપિડોમાં આવ્યા હતા, હવે આપણે જવાનું છે પીવીઆર માં. આ એક એક આવ્યો છે તમારો ભાઈ, ઓલા બે તો આયા આગળ. આપણે ફોન જોવા આવ્યો છે, ફોન લેવાનો છે આપણે. હું કે તારે લેવો છે એમ? તારે લેવો છે? લઈ દો આગળ, લઈ દો. આપણે કેમેરો ટેસ્ટિંગ કરી લેવી. આમાં vlog સારા બનતા હોય પછી આપણે હાથ લેવાનો હોય ને. શું કેવું તમારું? આમ તો સારો જ છે, જોવી હાલો ને આપણે. તમે સપોર્ટ કરો તો લઈ લઈએ આપણે. સત્તર પ્રો મેક્સ એ જ લેવાનો હવે.
તો ગાઈજી સાહેબ, આ બધું અલગ અલગ હે, આવું પુમા હે, પછી આ બધું અલગ અલગ. બસ આ ખાલી જોવા જ આવ્યા છે, રખડવા બધું. શનિ રવિ આપડા કઈ કામ તો હોય નહીં, એટલે મેં કીધું આપણે જરીક રખડતા આવી. એટલે મેં કીધું આપણે જે જોતા આવી બધું કેવું હે. હવે આણંદમાં રખડવાનું ચાલુ કરવી ને, બહુ દિવસો થઈ ગયા છે એટલે. આ બધા બેગ ને એવું મળે, આપણે કઈ લેવાનું છે નહીં, ખાલી આમ જ. હા, હું તો ગાઈજી છે તે હવે આવી ગયા છે કપડા. એક દોસ્તારને ટ્રેક લેવું અહીંયા આવી ગયા છે. હવે ટ્રેક જોઈ સારું લાગશે તો લઈ લેવું. બીજા ભાગમાં આવી ગયા છે હવે. લેન્સ કાર્ડ ને મેક્સ ને એવું છે. આપણે મેક્સમાં જવાનું છે અંદર. ઓલા બે તો આ બે છે ને ગર્લ્સ સેક્શનમાં આવી ગયા હતા, મેક્સમાં ગયા. એને એમ કે બોયનું હશે, પણ ગર્લ્સનું જ હતું. ગાઈજી આવું છે એટલે સુધરો હવે, કંઈક સુધરો, ખદડાવો. આજ તો નક્કી કરી નાખવાનું છે કે જે ફોર્ડ લેવો કે ઓલો લેવો, બે માંથી એક લેવાનો. કેવો છે ભાઈ ક્લિયરિટી બતાવી તો સારી એમ તો, આઈફોન જેવી નહીં પણ. મિત્રો, અમે બોલિંગ કરવા જાવ તો બોલિંગ ગોતવી છે, બોલિંગ નથી મળતું. આ ક્યાં છે ખબર નહીં. હવે ફોનમાં સર્ચ મારવી છે પીવીઆર માં બોલિંગ છે કે નહીં. અહીંયા ઉભા રહીને સર્ચ મારવું પડે છે અમારે પીવીઆર ની બોલિંગ નથી આયા કદાચ. આ લિફ્ટમાં શું ફાયદો ભાઈ, આમથી ચડીને તો જવું પડે છે આપણે. કે છો?
પાંચમાં ચડવાનું ટેવ પડે.
મારે તો ગ્રાઉન્ડ ફ્લોર જ છે એટલે આપણે વાંધો નથી. હોસ્ટેલ એના પાંચમા માળે, એટલે હું ઝટ ઉપર ન જાઉં એના માળે, સમજે ને તમે? નકર પછી પાંચમા ચડવા પડે, ઉતરવા પડે. હવે ઉપર છે હજુ જોવાનું. શું કરો, જાવું છે કે નકર મૂવી જોઈ નાખી? મૂવી જોઈ નાખી નકર. ચેડા થોડુંક હાલ્યા, પાછા હેઠે ઉતરી જા, ન મેળવું એટલે પાછા લિફ્ટમાં અમે હેઠે ઉતરી જશે. હવે જોઈ પાછું કંઈક મળે. તમને કેટલી વાર મારે કેવું પડે, મળશે. લિફ્ટ થાકી જાય એટલે હવે લિફ્ટ બોલાવી લીધી છે, ભેગું નથી થાય એમ એટલે હવે આપણે લિફ્ટમાં જવાનું. ફટાફટ આવી જાય. આવી ગયા. હાલો હાલો, લિફ્ટમાં બેસી ગયા છે. અત્યારે આ ત્રીજા માળે જવાનું છે. ત્રીજો માળ આવી પણ જશે કઈ ન જો આવી ગયો ને એમ હોય, તમને કીધું હોય એટલે આવી જ જાય. ચાલો મિત્રો, આવી તો જાસી આયા, પણ હવે મ્યુઝિક વાગે છે એટલે કઈ નક્કી નહીં. તમને તો ક્લિપો બતાવી. બોલિંગ કરવાની છે આપણે, બોલિંગ ક્યાં છે જોવાનું છે. હાલો. કિન્ડર જોય, કિન્ડર જોય. બોલિંગ કરવા હાટુ કાર્ડ કઢાવવું પડે. આપણે કાર્ડ કઢવી લીધું હે. કેટલા ભરાવ્યા? અગિયારસો ભરાવ્યા, અગિયારસો પચાસ, અગિયારસો નું કાર્ડ કાઢ્યું. હવે બોલિંગ રમવા જવું અમે. આવું છે બધું આ.
અત્યારે બોલિંગ નો નંબર લખાઈ દીધા છે. બહુ વેઇટિંગ હતું, બે કલાક બે કલાકનું, એટલે હવે ખાવા જ આવી છે કે નંબર લખાઈ દીધો, કાર્ડ કઢાવ્યું ને એવું બધું કર્યું. અવાજ આવ્યો હોય તો ખબર નહીં હવે vlogમાં, કેમ કે અહીંયા વોઇસ બહુ આવતો હતો એટલે. ટ્રેન આવે છે ટ્રેન, તો હવે ખાવા જ આવી ગઈ. સાંજ પડી ગઈ એમ તો. અહીંયા આવ્યા છીએ ટાકો ટાકો બિલ, શું નામ છે? ટાકો બિલ જ છે ને? તો ખાવા આવ્યા છે ટાકો બિલમાં. શું મળે છે જોઈએ આપણે. નવું ટ્રાય કરવા આવ્યા છીએ, નવું ટ્રાય. આ કંઈક આવું બધું વેજ જ છે, નોન વેજ તો નથી બધું. શું મગાવવાનું? બહુ મગાવવા મળો, હાલો ફટાફટ. વેજીસ ખાવાનું આવી ગયું છે અને સ્નેપ ચાલુ થઈ ગયા છે બધા એના સ્નેપ પાડવાના. ફ્રેન્ચ ફ્રાય છે, કોકો છે અને આને શું કહેવાય આપણને નથી ખબર, તમે જરીક કોમેન્ટ કરી દેજો. આપણે બેસી ગયા છીએ હવે, તો જરીક આપણે ખાઈ લેવી. હવે બાટકી લઈ લેવી આપણે, બાટકી એક એક. સારું ચાલો ખાઈ લઈએ અમે, તમને ખાઈને મળીએ કેવું છે, ટેસ્ટિંગ કરી લઈએ. અમને એમ હતું કે ખારું અને આ રોટલી ઠંડી રોટલી છે ને અંદર આ કોબીના પાંદડા આપી દીધા છે, પણ હવે હું ખાવું પડે આવું ગમે એવું. છોકરો ગેંગસ્ટર થઈ ફરે કેવો શાંતિથી. હું બધાએ ખાઈ લીધું આમ બે, અને આજે કોક પીવે છે ભાઈ વીઆઈપી. કેવું હતું રિવ્યુ તો જરીક? રોટલી કેવી લાગી તને? રોટલી આલી કરતા ભાઈ મેસની રોટલી હારી હોય એ તો પાકું થઈ ગયું. તો તમે આવો ને તો આયા ન આવતા. હું તો બહુ હાસો રિવ્યુ દઉં છું, તમને જેમ લાગતું હોય એમ. કેમ કે રોટલીમાં છે ને ઓલા કોબીના પતાકડા દઈ દીધા હતા. આવું તો અમને મેકડીમાં ઓલા મેકડી હું ઓલા મેસમાં નથી દેતા અમને, આન કરતા સારું દઈશ.
કાંઈ નહીં, મેકડી ગો હાલો, મેકડી ગો.
હવે મેકડીમાં જ આવી પાછા બીજે કઈ ને મજા ન આવી એટલે આપણે આવી જશે હવે મેકડીમાં પાછા બીજી જગ્યાએ. ગાઈસ અમારા ભાઈ નથી હારા એવું લાગે છે આજે. ત્યાં બોલિંગ માંથી ફોન આવી ગયો, હવે તમે બોલિંગ કરવા આવી આવો. તો હવે મેં મેકડી માંથી હવે પાછા બોલિંગ કરવા જાવ. અમે વારો લખાયો તો વારો આવી ગયો લાગે છે. તો ચલો બોલિંગ બીજેથી બોલ ઉપાડે હાલ નાખ. વાહ વાહ બેટા વાહ વાહ. મિત્રો બોલિંગ કરીને ઉતરી ગયા છે, હવે કંઈક ખાવું ભાવું પાછા જઈએ કે ચલો પાછા આવી ગયા જ્યાં હતા ત્યાં કોમ્બો લેવા. તો ગાઈજીસ આવી ગયું છે ને પાછા બધા જો સ્નેપ લેવા રહ્યા, સ્નેપ લેવા મળ્યા છે. બધા અલગ અલગ મગાવ્યું છે, એક સ્પ્રાઇટ મગાવી છે, એક આ મગાવ્યું છે, એક આ મગાવ્યું, બધા અલગ અલગ મગાવ્યું છે. પાછી ભૂખ લાગી ગઈ હતી એટલે પાછા આવી ગયા હતા. હાલો હવે ખાઈ લેવી. ઘરે કાઢ્યા જેવા નથી, નકરા જ્યાં હવા ખાવી એ કાઢ્યા જેવા નથી, ઘરે રહ્યો ઘરે.
મિત્રો, મસ્ત મજાનું આપણે ખાઈ લીધું છે બીજી વાર. વેલા પણ નાસ્તો કર્યો, આ સારું હતું. મેકડીમાં જતા બહુ સારું હતું. હવે જોવી ક્યાં જાવી, કાં તો ડાયરેક્ટ રૂમે, કાં તો પછી બીજે કંઈક જાવી. તો આગળ vlogમાં બિના રહેજો, લાઈક કરી દેજો. સારું, હાલો. તો ગાઈજીસ, અત્યારે અમે નીકળી ગયા છીએ પીવીઆર થી, હવે જઈશું હોસ્ટેલ બાજુ અમે. ચલો. તો ગાઈજીસ, ગૂગલ પે કરી દીધા છે આપણે ઓલા ભાઈને, રિક્ષાવાળા વહી ગયા છે. સારું, ચાલો, vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નવા vlogમાં. ચાલો કે બધાને રામે રામ. સબસ્ક્રાઇબ કરતા જજો ન કર્યું હોય તો. ફટાફટ આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, એટલે ફટાફટ સબસ્ક્રાઇબ કરતા જજો. સારું, હાલો.